રાધે રાધે. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું દિલથી સ્વાગત છે આજના દૈનિક રાશિફળમાં, જ્યાં આપણે જોઈશું 8 એપ્રિલ 2025ને મંગળવારનું આખું RashiBhavishya ફળ. પણ થોભો, આ માત્ર રાશિફળ નથી, આ છે તમારું દિનચર્યાનું દર્પણ. તો તૈયાર થઈ જાઓ તમારા જીવનમાં થનારી ઘટનાઓ સાથે રોજની મુલાકાત માટે, કારણ કે આપણે અહીં ફક્ત ભવિષ્ય નહીં પણ સંભાવનાઓ પણ વાંચીએ છીએ. ચાલો શરૂઆત કરીએ આજના દિનના આકાશી સંકેતો સાથે. DainikRashifal 8 એપ્રિલ 2025 ને મંગળવાર. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટે દિવસ ઉત્તમ રહેશે. આપના કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. તમારી આકર્ષકતા અને સફળતા આજ રોજ વધારે બની શકે છે. આ સાથે તમારે ગુસ્સા ઉપર કાબુ રાખવાની જરૂર છે, કારણ કે આ દિવસે ગુસ્સા અને ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનદાયક થઈ શકે છે. ઘરના વાતાવરણમાં થોડો ગડબડ થઈ શકે છે, પરંતુ તેનો નિકાલ શાંતિ અને ધીરજથી કરવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ અનુકૂળ છે. જ્યાં સુધી તમે તમારા વ્યવસાયિક ધંધા માટે આક્રમક અને આધુનિક દ્રષ્ટિએ વિચારશો ત્યાં સુધી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે તમારી કાર્યક્ષમતા અને સમર્થતાને પ્રદર્શન થાય. પરિવાર સાથે ખુશીનો સમય વિતાવવાનો પણ મોકો મળે. તમે ગેટ ટુગેધર પાર્ટી અથવા કોઈ અનોખી ઘટના માટે આમંત્રણ મેળવી શકો. આરોગ્યની સારી સ્થિતિ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. મિથુન રાશિ માટે આજે સુધારણા અને પરિવર્તનનો દિવસ છે. તમારે કાર્યક્ષેત્રમાં જરૂરી સંકટોને દૂર કરવાનું છે. તમે જે પણ નવી યોજના કે પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તે સફળતાના માર્ગ પર લાવશે. આજે આરોગ્યમાં થોડીક તકલીફો થઈ શકે છે, પરંતુ તે લાંબા સમય માટે નહીં હોય.
તમારે તમારી જાતને વધુ બળ આપવું પડશે. તમારું ધ્યાન આધ્યાત્મમાં પ્રવૃત્તિમાં હોવી જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. આજે તમારે ખૂબ જ સંયમ રાખવો પડશે. કામકાજમાં કોઈ પણ પ્રકારના વિક્ષેપો આવી શકે છે. તમારો મન અને ચિત્ત શાંત રાખવું મહત્વપૂર્ણ છે. તમને પોતાની જાતને આવકારવા અને આત્મવિશ્વાસ દાખવવાનો સમય છે. કેટલાક જૂના સંબંધોમાં નવા પ્રારંભનો મોકો મળી શકે છે. પરિવારના સભ્યો સાથે વૈચારિક દ્રષ્ટિએ વાતચીત કરીને સમસ્યાઓનો ઉકેલ લાવી શકો છો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિના સંકેતો આપે છે. ત્યારે જે પણ કાર્ય શરૂ કર્યું છે તે આજે આખરે સફળ થઈ શકે છે. તમારો નિર્ણય શક્તિ અને નેતૃત્વ ક્ષમતા વધુ સકારાત્મક રીતે દેખાવા માટે તૈયાર છે. તમારે શાંતિ રાખવી અને દરેક પરિસ્થિતિનો લાભ મેળવવાનો પ્રયાસ કરવો. તમારું સકારાત્મક દ્રષ્ટિકોણ અન્ય લોકો પર પણ અસર પાડી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમને વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાવાનો મોટો મોકો મળી રહી શકે છે. તમે એવી નવી નવી વસ્તુ શીખી શકો છો જે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. જો કે તમારે દિવસ દરમિયાન તમારું કામ યોગ્ય રીતે પ્રાધાન્ય આપવું અને ધ્યાન કેન્દ્રિત રાખવું પડશે. કેટલાક જાતકોને તેમના પરિચિતોના માર્ગદર્શન અને મદદથી મોટી સફળતા મળી શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજના દિવસે તમારે તમારી શ્રેષ્ઠ ક્ષમતા અને બુદ્ધિથી પરિપૂર્ણ કરવાનો છે. તમારા વિચારો અને ક્રિયાઓ આજે સકારાત્મક પરિણામ લાવશે. આર્થિક રીતે તમે નમ્ર અને સમજદારીથી આગળ વધીને મોટું લાભ મેળવી શકો છો. તમને પોતાના આત્મવિશ્વાસ અને પ્રયાસોથી વધુ ફાયદો થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજે સાવધાની રાખવી જરૂરી છે, ખાસ કરીને તમે જેમને વિશ્વસનીય છો તે લોકો પાસેથી કેટલાક જૂના મતભેદો ઉકેલવા માટે તમારે એના પર દ્રઢ અને સમજદારીથી કાર્ય કરવું પડશે. તમારી વ્યવસાયિક કાર્યક્ષેત્રમાં કેટલીક નવી સંજોગોમાં સફળતા મળી શકે છે, પરંતુ તમારે થોડી વધુ કઠોર મહેનત કરવાની રહેશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકો માટે આજે તમારે દયાળુ અને ભવિષ્ય દ્રષ્ટિથી વિચાર કરવાનો છે. આજે વિશ્વસનીય અને ભૂતકાળના અનુભવોથી મોટી સફળતા અને શાંતિ મળે છે. કેટલાક મોટા નાણાકીય નિર્ણય લેવામાં નમ્રતા અને સમજદારી રાખવી અગત્યની છે. તમારું મોંઘું વિવેચન કરવામાં તમારો અભિગમ સફળ થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારા ઘરના વ્યવસાયિક મુદ્દાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારા પરિવાર સાથે સંલગ્ન રહીને એકતામાં કામ કરશો તો વધુ લાભ મળી શકે છે. આ સાથે તમારે તમારી કારકિર્દી માટે નવો માર્ગ શોધવાનો સમય છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો આપનાર રહેશે. કાર્યક્ષેત્રમાં મુશ્કેલીના અણસાર મળી શકે છે. ખાસ કરીને સહકર્મીઓ સાથે મતભેદ ઊભા થવાની શક્યતા છે, પરંતુ તમે સમજદારીથી વાત સમજીને આગળ વધશો તો હાલતમાં સુધારો થઈ શકે છે. નવું કામ શરૂ કરવાનું વિચારો છો તો થોડો સમય રાહ જુઓ. પારિવારિક દ્રષ્ટિએ આજે નજીકના લોકો સાથે સુખદ સમય વિતાવવાનો મોકો મળી શકે છે. ધન મામલાઓમાં સાવધાની રાખવી, ખાસ કરીને કોઈ પણ લોન અથવા ઉધાર લેતા પહેલાં બે વખત વિચારવું. માનસિક તણાવથી મુક્ત થવા માટે ધ્યાન અને પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે અને લાભદાયક પણ છે. મિત્ર વર્તુળમાં કોઈ જૂનો મિત્ર આજે ખુશી લાવશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ.
આજનો દિવસ આધ્યાત્મિક અને ઉન્નતિ તથા આંતરિક શાંતિ લાવનાર બની શકે છે. તમારું ધ્યાન આજે અધિક ધ્યાન અને ઇતર શાંતિ તરફ જશે. તમારી સર્જનાત્મકતા નવા આયામે પહોંચે તેવી શક્યતાઓ છે. તમારું મન તમારા લક્ષ્યો અને સંકલ્પો તરફ વધુ ચુસ્ત બનશે. અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખાસ લાભદાયક રહેશે. ખાસ કરીને લખાણ અને કલાત્મક કાર્ય માટે. વેપાર અથવા નોકરીમાં મોટા નિર્ણયો લેતા પહેલાં અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. ઘરના વડીલોના આશીર્વાદથી દરેક કામમાં સફળતા મળી શકે છે. સાંજના સમયે ભજન કે સત્સંગમાં જોડાવાથી આનંદની અનુભૂતિ પણ થશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આશા છે કે આજનું DainikRashifal અને ઉપાય તમને ગમ્યા હશે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી તમારા અભિપ્રાયો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં લખો, અમે જરૂર જવાબ આપીશું. ફરી મળીએ નવા રસપ્રદ વિડીયોની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઉં છું. આપ બધા સુખી રહો અને તંદુરસ્ત રહો એવી આશા સાથે મુકુંદ જોશીના નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.